તો બનાસકાંઠાના યુવકે દેશનું નામ આંતરરાષ્ટ્રીય સ્તરે રોશન કર્યું છે. વાત છે ડીસાના યુવક ભાવિક શાહની, જેણે જાપાનમાં સફળ IT company સ્થાપીને વૈશ્વિક સ્તરે નામના મેળવી છે. ભાવિકની આ સિદ્ધિથી આકર્ષાઈને જાપાનીઝ મીડિયાએ ડીસાની આદર્શ હાઈસ્કૂલની મુલાકાત લીધી હતી. ભાવિક શાહે ડીસાની આદર્શ હાઈસ્કૂલમાં ધોરણ 1થી 10 સુધીનો અભ્યાસ કર્યો હતો. ત્યારબાદ તેમણે અમદાવાદમાં ધોરણ 11 અને 12નો અભ્યાસ પૂરો કર્યો. ઉચ્ચ અભ્યાસ માટે ભાવિક શાહે ચરોતરની યુનિવર્સિટીમાં પ્રવેશ મેળવીને ઇજનેરીમાં પ્રવેશ લીધો. અભ્યાસ પૂર્ણ કર્યા બાદ તેઓ એક ખાનગી કંપનીમાં જોડાયા હતા, જ્યાં તેમણે સૌપ્રથમવાર જાપાનીઝ ભાષાનો અભ્યાસ શરૂ કર્યો. સમય જતાં તેમણે જાપાની કંપની તરફથી જોબ ઓફર મળી, તેના પગલે તેઓ જાપાન સ્થળાંતર થયા. જોકે તેમને અનુભવાયું કે ઓફશોર ડેવલપમેન્ટ મોડલમાં ભારતીય એન્જિનિયરોની સાચી કાબિલિયતનો યોગ્ય ઉપયોગ થતો નથી.
ઇન્ડિયામાં ટાઈમ્સ ઓફ ઇન્ડિયા કે જે રીતના નંબર 1 ન્યૂઝપેપર કહીએ તો એ રીતના એ લોકોનું ન્યૂઝપેપર છે. તો સ્પેસિફિકલી એ લોકો અહીંયા ઇન્ડિયામાં આપણે ઇન્ડિયાની જે આપણે એજ્યુકેશન સિસ્ટમ જે છે એ કઈ રીતના વર્ક કરે છે, કઈ રીતના દુનિયામાં વર્લ્ડ ક્લાસ લીડર જે છે સત્યમ નંદેલા, સુંદર પિંચાઈ, એવા બધા લોકો ઇન્ક્લુડ કરીને અને મતલબ હું બી ત્યાં અત્યારે જે રીતના જાપાનમાં કંપની ઓપન કરી અને સપોર્ટ કરીએ છીએ, તો એમને એવું છે કે એને એક ફોકસ કરી અને આપણી એજ્યુકેશન સિસ્ટમને સમજવા માટે કેવી સોસાયટી છે, જાપાનમાં એટલી કોમ્પિટિશન નથી તો અહીંયા કેવી કોમ્પિટિશન છે, કેવા તમે અલગ અલગ કલ્ચરની અંદર બી અલગ અલગ લેંગ્વેજની અંદર તમે આટલું જલ્દીથી કેચઅપ કરી શકો છો, તો કેવું આપણે સ્ટડી અને એજ્યુકેશન આપણે આપી રહ્યા છે સ્કૂલની અંદર, એ એમને કોલેજ, સ્કૂલ બધે અત્યારે લેવા માટે સ્પેસિફિકલી આવ્યા છે.